نورت امریکہ آجنا ستیاوی سماندھنا ستاپا کرمو دیوہ مانیے سنمانیے شریمان سنبان موجی بھائی વર્તમાન પ્રમુખ અમારા સ્વાધ્યાય માનનીય રમણભાઈ ઉપસ્થિત સર્વે આગેવાનો ભાઈઓ બહેનો યુવાન મિત્રો આજના આ પ્રસંગનું આમંત્રણ પ્રમુખ પ્રમુખશ્રીનું મળ્યું એ પહેલા ઇન્ડિયામાં મને અમૃતભાઈએ પણ સમોમાં હનુમાનજીની જયંતિ હોય ત્યાં મળ્યા તો આમંત્રણ આપ્યું સ્વર્ગસ મોતીબાના સુપુત્ર ભરતભાઈએ પણ આમંત્રણ આપ્યું કમિલનનું લગ્ન છે વિપુલભાઈ મારો તો વિઝા નથી પણ તમારે જવાતું તો જરા જજો આશીર્વાદ આપજો હું ગઈકાલે મુળજીભાઈને પૂછતો કે મુરજીભાઈ આ સંસ્થાને સ્થાપનાથી કેટલા લોકોને આવી તક મળી હશે કે સમાજ એમનો પ્રસંગ ઉપાડી લે કે લગ્ન થાય કે બેબી શાવર થાય ਮੁੜ ਜੀ ਬੇ ਮਨੇ ਕਿਹਾ ਤਾਂ ਅੱਜ ਲੰਗਾ ਬਾਤ ਨੂੰ ਪੂਰੇ 1000 ਤੋਂ ਵੱਧ ਲੋਕਾਂ ਨੂੰ ਉਹ ਜੰਦੇ ਵਿਚਾਰ ਤਕੜਤ ਬਸੋਦੀ ਬਧਾਰ ਲੋਕਾਂ ਨੇ ਆਇਆ ਸਮਾਰ ਅਨਾਗੇ ਆ ਹ ਬੰਨੇ ਰਿਛੇ ਭੇਦ ਸਮਝਵਾਰੇ ਜ਼ਰੂਰੀਅਤ ਹੈ ਇੰਡੀਆ ਮਾ ਗੁਜਰਾਤ ਮਾ સમાજ આગેવાનોને ચલાવો બનાસકાંઠાએ કદાચ વિચાર કર્યો હોય નથી ચલાવવા તો લોકસભાની ચૂંટણી આપણે હારી છે પરંતુ અહીંયા અમેરિકામાં આગેવાનોએ સમાજને ચલાવવા આગેવાનોએ સમાજને કેમ ચલાવવા નવા આવેલા વ્યક્તિનું અહીંયા કોણ આ વ્યવસ્થા હોત તો આ બે લોકો એક જેવો કાયદેસર થઈ છે કે એમના લગ્નોનું શું થયું હોત કોણ કર્યું હોત ક્યાંક અમેરિકાના કોઈ ચર્ચમાં જવું પડ્યું હોત કે શું સ્થિતિ થઈ હોત તમને વધારે થવો સવરતીમાં ગુજરી ગયા તો માં અમેરિકા આયા ઘરે ફોટા પડ્યા છે જોઈએ તો એ વખતે પુરાણા માન્ય ગોવિંદભાઈ અમારા ગામના મણિબેન તો આ શિકાગોમાં સંજય બે ઉતર્યા હોયા ભાઈ રાસંગભાઈને એ મણીભાઈ એમના સાથે ફોટા જોવા મળ્યા آنا چودھری سمجھ تو سیسٹیز امریکہ یہ پہلا میں آپ مجھے شنکر بھائی تمہیں پرمکھ تھے آنا استھاپنا کار جیسے پہلے سمجھ نت હું દોઢ તારીકા સુધી ડેરીમાં કામ કરતો હોઉં ભાઈ સરદારભાઈ તો શું રજૂઆતો સાંભળતો માણે પુરાના લોકો કે બળિયા નગરમાં દૂર થઈ ગયું છે ને મકાને થવું છે ને નવા ઉપર કંઈક ધાબુ કરવું છે સ્વતંત્રતા જોઈએ છીએ લીંબોદરાનું પડવું દેવીપુરા એ પણ એવી રીતે વાત કરે કંઈક સ્વતંત્રતા જોઈએ છે એટલો એક જ પ્રશ્ન પૂછવું મળી કે ગામની જે મંડળી છે એની મિલકત માંથી તમારે કશું જોઈએ છે અને જો એ આગેવાનો એમ કે આશીર્વાદ સિવાય કશું જોઈતું નથી તો એમના આશીર્વાદ મળે એની ફાળજી હું રાખું એમ નોર્થ અમેરિકાના હત્યાની ચૌધરી સમાજ આનાની કોઈ મિલકતમાંથી કશું માગ્યું છે આશીર્વાદ શિવજ આજે સંગઠનો તો ગણાય ભાઈ અમેરિકામાં કેટલા બધા સમાજના લોકો અંદા છે મારે ગૌરવપૂર્વક કહેવું છે આજણા ચૌધરી સમાજની અમેરિકામાં ઓળખ ઉભી કરવાનું કામ જો કોઈએ કર્યું હોય તો અર્બુદા ગામના માધ્યમથી સત્યાવીસ ચૌધરી સમાજે આઈડેન્ટિટી અને આજે આઈડેન્ટિટી ઉભી કરવાનું કામ અમેરિકામાં કર્યું છે બધા આપ સર્વે મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠું બેન ગીતાબેન આપે અકોસ્ટિકની વાત કરી હું આપને કહીશ કે ધાનેરામાં લાખ વાદણા ભેગા થયા હોય પાઘડીના નામે તે એના આયોજનમાં અને એમના જમણવારમાં પણ યોગદાન છે છે જે બધે એમ એમના માનતા તમારી ભાષાથી આપો છો જેને દિલ છે એ જ આપો છે અને જે નથી આપતા ને ક્યાંય નથી આપતા ને બના હોય આપણે બધાએ આવતા દિવસોમાં શું પ્રયત્ન કરવાનો શું દિશા લેવાની તો હું ઈચ્છું કે નોર્થ અમેરિકાના સત્યવી સમાજની કારોબારી અને નવા વરાયેલા આળસ ખંખેરીને જીવનદાન પ્રદાન કર્યું છે એવા નવા અધ્યક્ષ શ્રી માન્ય શંકરભાઈને ઉપાધ્યક્ષ શ્રી માન્ય ડેની તમે બધાએ બંને સંસ્થાઓની કારોબારીઓની એક સંયુક્ત મીટીંગ કરો શિકાગોમાં કરો કે એટલાન્ટામાં અને સંયુક્ત મીટિંગના અંતે સમાજનું કોઈ કોમ્યુનિટી સેન્ટર અથવા સમાજના પ્લેટફોર્મથી છેવાડાનો વ્યક્તિ અમેરિકા આવ્યો હોય તો એને મદદરૂપ થવા માટેનો જે કોઈ પણ પ્રયત્ન આપ સર્વે લોકો હાથ પર લેશો એમાં હું ખુલ્લી પાખડી નહીં ફૂલ જ આપીશ હું પણ ફૂલ આપીશ અને ક્યાંક અમેરિકાના એવા લોકો કે જે લોકો મહેસાણાના લાયન્સ હોસ્પિટલમાં યોગદાન આપતા હોય મહેસાણાની કલપત યુનિવર્સિટીમાં યોગદાન આપતા હોય અને મૂળજીભાઈના ઉમદા સ્ટેટની લોકલ યુનિવર્સિટીમાં લાખ મિલિયન ડોલર આપ્યા આવતા એમના દિલમાં આજણા ચૌધરી સમાજની પ્રત્યેની ભાવના ઉજાગર કરવાનું કામ પણ તમારી સાથે રહીને હું કરવાનો પ્રયત્ન કરીશ ખૂબ ભાવથી પ્રેમથી આપ સર્વે લોકોએ આજે યાદ કર્યો આ પ્રસંગમાં સહભાગી થવાની તક આપી એ બદલ આપ સર્વે લોકોનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કર્યો જય હિન્દ જય ગુજરાત જય મહાદેવ